મિત્રો, ફરી નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. કેમ છો તમે બધા? સૌથી પહેલાં તો તમે મને ન ઓળખતા હોવ તો મારું નામ છે રોહિત વરિયા. અત્યારે હાલ હું કરું છું Surat થી અમરનાથની સાયકલ યાત્રા. અત્યારે તો છે ને અમરનાથનું ટ્રેકિંગ કરું છું. ગઈકાલ રાત રોકાણા હતા શેષનાગમાં, અત્યારે અમે જઈએ છીએ આગળ. મિત્રો, આજે તમારી સાથે છે ને ખચ્ચર પણ છે બહુ બધા, એટલે ચાલવાની મજા નથી આવતી. ખચ્ચરનો રસ્તો બીજો હોય ને અને ચાલતા જવાનો રસ્તો બીજો હોય ને તો આમ થોડીક મજા આવે એમ. કાંઈ નહીં, ચાલો મિત્રો, હવે ધીમે ધીમે આગળ વધીએ. ટોપો વોપો છે ને માંડી તો થોડો સારું પડે એમ. શેષનાગ પછી મિત્રો ચાલવાનું ચાલુ કરશો ને થોડીક થોડીક વારે ઊભું રહેવું પડશે, એટલી જ ચડાઈ છે જોરદાર. અને હવે છે ને મિત્રો, અહીંયા જો ઉપર દેખાય ને એ જ છે ગણેશ ટોપ. ત્યાંથી મિત્રો આજ રાત સુધીમાં અમે પહોંચશું પંચમૂરની, પંચ એવું કાંઈક કહેવાય છે મિત્રો, ત્યાં અમે પહોંચશું. કદાચ આજની રાત ત્યાં જ રહેવાની થશે. અત્યારે જો તડકો છે, ઠંડી હવા છે એટલે મજા આવે છે. થોડીક વાર બેઠા છે. અને આ લાકડી મારી નથી મિત્રો, મારી લાકડી છે ને કાલ રાતે કોઈક ચોરી કરી ગયું. ભૂલમાં છે ને ટેન્ટની બહાર પડી રહી હશે તો કોઈક લઈ ગયું હશે. આ લાકડી છે અતુલભાઈને મેં કીધું થોડીક વાર આપો યાર, લે લો. મને તો કહે છે કે અહીંયા આમના હોઈ જાય, એ મસ્ત ઊંઘ આવી જાય, ટેન્ટની જરૂર ન પડે, મને એવું કહે છે મિત્રો. હવે જોઈ મિત્રો, આપણે છે ને સાહિલભાઈ શું કહેવા માંગો છો? કે અઘરી છે કે અમરનાથની?
અમરનાથની મિત્રો આવો એટલે થોડુંક વિચારીને આવજો. અને જેમ
વિચારવાનું કાંઈ ન હોય, આ વયો આવવાનું ભાઈ.
વેવાનું હોય જ્યાં ન જને ને જય બોલે જય બોલે કરતું કરતું ધીમે ધીમે ચડો.
વિચારીને આવો એટલે કે સામાન લઈને આવજો, પગ દુખાય મૂવ સ્પ્રે બધું લઈને આવજો.
અને મિત્રો સામાનનો હાથું કહું ને તો બને થઈ ને તો આમનો મજા આવતો, આ બેગ નહીં લેતા તો મજા આવી જાય.
ખાલી તમારો ફોન નો ચાર્જર, તમારું ઓલું આવું નાનું પોકેટ બેગ લાવવાનું.
નાવો લેતા હોય ત્રણ દી પોકતા થાય અને લેતા આવજો કપડા બપડા,
ત્રણ ની ક્યારે પોખતા થાય? આપણી પાસે ભા વજન હોય ત્યારે થાય, એ એક જ નાઈટ કરવી પડે. શું કેવું ભાઈ? ભાઈ વજન નો હોય ને.
તો નાવા ધોવાના કપડા એ. અને મિત્રો મેલા જો થાય આમ જો અહીંયા જો અહીંયા મેલા થાય ને તો તમારે કપડા બદલવા પડશે.
હા ભાઈ, અહીંયા કોણ નાય ભાઈ? એ તો એ તો મિત્રો હા બસ, એટલે છે ને મીન કે જેમ બને તેમ છે ને મોસ્ટ ઓફલી સામાન ઓછો જ લાવતો એમ.
ખાલી એક જોડી લાવવાનું, બીજું નહીં લાવવાનું. એના થોડોક ખાવાનો સામાન કેમ કે મોંઘો હોય,
અને ચાલો મિત્રો, હવે છે ને ધીમે ધીમે જઈએ આગળ. અને આમે બાંધ્યું હોય કેવું લાગે છે કે તો કમેન્ટમાં.
સસ્તા સામાન.
મિત્રો ગણેશ ટોપ લગી બહુ ઊંચી ચડાઈ હશે, પરંતુ ગણેશ ટોપ પછી છે ને આગળ રસ્તે બહુ તમને ઓછી મળશે ચડાઈ. તમે જોઈ શકો છો અહીંયા છે ને ભંડારામાં બધી જ આઈટમ તમને છે ને કેક હોતા મળી મિત્રો, કેક, બરફી, પેંડા, જે માંગો એ. અચ્છા જો આલુ ટીકી ખાઈ છે, ખાઈ પછી જાય આગળ. પાછળ ભંડારો છે, ત્યાં છે ને રસગુલ્લા ને એવું બધું હતું, માંડવી ને મોહનથાળ ને આ બધા જો માંડવી હતા તો ખિસ્સામાં ભરતા આવ્યા.
આપણે હાટો જ મૂકી હતી
આપણે નથી ભેરી.
હા, છે ને મજા આવે એમ ખાવાની એમ. આપણે કઈ માઇન્ડ બી.
મિત્રો. રસ્તો કપાતો નથી એટલે ટાઈમ પાસ આટલું લેવું પડે બધું.
હવે તો બસ મિત્રો અહીંથી ખાલી છ કિલોમીટર, છ કા સાત કિલોમીટર નહીં હોય, છ સાત કિલોમીટર સુધીનો સફર અમારો બાકી છે.
છ છ જ છે.
કદાચ જો અત્યારે અહીંયાથી અમે છીએ અત્યારે પંચકરણી, ત્યાંથી અમને જો અત્યારે આગળ જવા દે તો આ સાંજ સુધીમાં પહોંચી જશું, અને જો ના પાડે તો રાત અહીંયા રોકાવી પડશે. યસ, પેલા છે ને મિત્રો મારી લાકડી ભૂલી ગયો અને એ પછી છે ને સાહિલભાઈની લાકડી ભૂલી ગયા. હવે છે ને માલિકભાઈ મને લાકડી આપી, પાણી ભરવા ગયો ને મેં જંજન મૂકી દીધી. એટલે એ તો લેવા ગયા છે, એ કે બેગ હાચું એટલે લઈ આવો.
જોતા રહેજો.
તો તો સારું, એક લાકડી હોય સારું પડે, ત્રણ માંથી એક માં. શું કેવું સાહિલભાઈ?
Safety safety.
હમ
બાજુમાં થયું તો કઈ કામ આવે લાકડી.
એમ તો બારમાં જોઈએ તો આપણે ખાલી હાથ જ કાપી દે.
તું લાકડી વધારે સારું પડે, આગળ આમ નિશાનો કરે કે પાછળ પાસે આવવું પડે તો બટ પડે જાવ.
મજાક કર્યો કે અહીંયા કઈ મોરે મોરો આવવા નથી આવ્યા, ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ. કદાચ આપણી ભૂલ ન હોય ને તો પણ જાતું કરી દેવું પડે, કરી જ દેવાનું મિત્રો. જાતું કરવાથી ભાઈચારો બની રહેતો હોય તો શું પ્રોબ્લેમ? એ તો મને બહુ જ ગમશે. યસ, હાલ મોત મિત્રો વાગી ગયા છે ત્રણ, અને ત્યાંથી આગળની પરમિશન મળી ગઈ છે કે વયા જાઓ. અમે એક જેટ મિત્રો એક મિનિટ મોડા ભાઈ તો કે વૈદા વૈદા તો હાલો. હવે મિત્રો આજ સાંજે ફાઇનલી અમે ગુફા પાસે પહોંચી જશું, આવતીકાલે દર્શન કરશું. હા હાલો જઈએ આગળ. ગુજરાતના ભાઈઓ આપણને એક ભાઈ મળ્યા છે, એમપી સે હે. હજી એમપી से हो ना?
जी भैया जी, एमपी विदिशा जिला जी, सिरोंज तहसील, गांव अबुआ डाना।
एमपी में कहाँ से? विदिशा। ओ अच्छा, आपका नाम?
मेरा नाम है अनिल सिंह राजपूत।
अच्छा अच्छा, आपको चले वो कितने दिन हो गए?
मेरे को आज एक सौ तेरह दिन हो गए हैं जी।
अच्छा, फाइनली आज पहुंच गए ऐसा ना?
आज बाबा के दर्शन तो नहीं हो पाएंगे, पर मैं बाबा के इधर पहुंच गया आज।
हाँ हाँ, मतलब कल सुबह।
हाँ, कल हो जाएंगे।
<laughs>
हर हर महादेव।
यूपी से पैदल आए, यूपी से पैदल,
एमपी एमपी
एमपी से भैया जी। जी
एमपी से पैदल आए।
आप अकेले ही है?
जी भैया जी।
अच्छा, जो मित्रों भाई ने મળીને हम हमने मोटिवेशन, हमको भी बहुत अच्छा लगा आपसे मिलके कि आप अकेले आए हो।
हर हर महादेव।
જોરદાર કઈ જોવા મળ્યું છે.
જો મિત્રો, આ છે પહાડી ઉંદેડો.
જો આ છે ઉંડેડો, જો આ મિત્રો દેખાય ને ઉંડેડો છે હો, ઉંડેડો.
આ આપણી ઘરે નાના એવા કૂતરા. ચલો ભાઈ, હવે આગળ જાય.
આ બસ જોયે ને કે ભલા માણા,
હાલો,
આ બસ જો, આ બસ જોતુંય નથી.
બસ દેખો અભી આ રહે.
ઓય ઓ મિત્રો જો જો ઉંડેડો સામે જોઈ શકો છો બરફ.
હજી બાકી છે, હજી
બધા કે બહુ બરફ છે, પણ આખા રસ્તે છે ને અહીંયા જ બરફ જોવા મળે છે ગુફાની પાસે.
આજ કાલે હાલો રાતે વિડીયો કોલ કરું.
જોયું મિત્રો, અહીંયા જોવા મળે છે. હાલો હાલો મિત્રો, બધા જો દર્શન કરી લેજો. ઓકે, હર હર મહાદેવ. મહાદેવને એટલી પ્રાર્થના કરીશ કે છે ને મને રસ્તામાં જેટલા લોકોએ પ્રેમ આપ્યો, સપોર્ટ કર્યો, મારા સોશિયલ મીડિયામાં મને જેટલા લોકોએ પ્રેમ આપ્યો એ બધા જ છે ને મિત્રો જીવનમાં ખૂબ આગળ વધે. જે જે લોકોએ રસ્તામાં એમનો સહારો આપ્યો, રાત રોકાવાની જગ્યા આપી, જમવાનું આપ્યું, મહાદેવ બાપા બર્ફાનીને એટલી પ્રાર્થના છે એ બધા જ ખૂબ મહેનત કરીને ખૂબ જ આગળ આવે. હર હર મહાદેવ. મિત્રો ફાઇનલી અમને દર્શન થઈ ગયા છે, ઘણો અમને આનંદ થાય છે મિત્રો. હવે છે ને ભાઈ ભાઈના બૂટ કોક લઈ ગયું છે. હવે છે ને મિત્રો અમે છે ને પાછા જાય રાતે અમારે છે ને ચાલીને જવું પડશે પંચતરણી. હવે કેમ કે અહીંયા ઉપર રોડ રહેવાની સુવિધા નથી. મેન તો અમારે દર્શન કરવા હતા, દર્શન થઈ ગયા છે. ખૂબ જ મને આનંદ થયો છે. ખોટું નહીં બોલો મિત્રો, એટલી ખુશી થઈ ને કે ઉપર છે ને ખુશીના મારે આંખમાંથી આંસુ આવી ગયા. બોલો, એટલા દિવસની મહેનત, આપ સૌનો પ્રેમ ગજબ, હું આમ વ્યક્ત નહીં કરી શકું મિત્રો, રિયલી જોરદાર. ચાલો મિત્રો હવે જઈએ પંચકરની, જેમ બને ત્યાં જ્યાં જલ્દી પહોંચવાનું છે આજે. અત્યારે અત્યારે અમે છે ને ચાલીને છે ને જઈએ છીએ પાછા પંચતરની. અમને કે મિત્રો ખબર નહોતી કે અમને રોકાવા દે છે કે નહીં, ત્યાં જઈને ખબર પડી કે રોકાવા નહીં દેતા. એટલે જો આખા રસ્તે છે ને મિત્રો કોઈ નથી, કદાચ કેમેરામાં પણ મિત્રો પાણી વહી ગયું છે, તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો આપણને આજ રાતનો સહારો મળી ગયો છે. અહીંયા એક ભંડારો છે, આજે ભાઈ ઊભા છે, આ ભાઈ એ બધું સેલિંગ કરી આપ્યું છે. ભંડારામાં અમે સહારો લીધો છે. પૂછ્યું કે ભાઈ સાયકલ આવ્યા છે, રાતનું રોકાણ કરી શકીએ? એ કે હા રોકાય છે. એમ તો ટેન્ટ અમારા પાસે હતું, પણ અહીંયા છે ને ટેન્ટની જગ્યા ગોતવીને ફૂલ વરસાદ ને એમાં નાખવું ને એમાં કેટલો સમય વયો જાય ને કેટલું બધું થાય, એના કરતાં તમે છે ને ભંડારામાં જગ્યા માંગી લીધી. અને ભાઈ અમને સરસ મજાનું જો ઓઢણું પાથરણું બધું કરી દીધું છે. Thank you so much ભાઈને. હવે બસ હવે અહીંયાથી અમે ધીમે ધીમે ઉતરતું નીચે. આજ માટે ખાલી એટલું. હર હર મહાદેવ.